ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ને જોઈ લ્યો,
જય શ્રી કૃષ્ણ.
આવી ગઈ હે છોટે.
વિચારતા હશો ક્યાંથી આવી ગઈ, નહીં પણ લાઈક આફ્ટર સો લોંગ.
2-4 વર્ષ પછી આવી ગયું એવું લાગે.
આજે હવે અમારા બ્લોગ, આ લોકોના બ્લોગમાં અમે આવીશું.
હા, આજ હું હે તો જરા કહી દે.
આજે અમારી રક્ષાબંધન છે, એટલે તમે ગાઈસ જોજો કેનેડાની રક્ષાબંધન કેવી હોય.
હા, અમારે કેનેડાની રક્ષાબંધન.
અમે બી સેલિબ્રેટ કરીએ છીએ અહીંયા, તો let's
હો
શનિવાર છે એટલે પાછળ એવું બોલ કે આજે શનિવાર છે એટલે આવી રીતે સેલિબ્રેટ કરીએ છીએ, નકર તો છે ને જઈ બધા ભેગા થાય ને.
see. શનિવાર છે.
લાસ્ટ યર અમારે કેવું થયું હતું કે દર્શન રાતે 12 વાગે જોબથી આવે અને અનેરી દીદી ને દર્શન રાતે 12 વાગે ભેગા થયા, તો ઈ બે રાતે 12 વાગે રાખડી બાંધી, તો એની વાહે મેન ભાઈએ નહોતી બાંધી.
હા,
તો અમારી રક્ષાબંધન ગયા વર્ષે ચાલુ દિવસે હતી એટલે રાતે 12 વાગે અમે સેલિબ્રેટ કરી હતી.
હા,
પણ આ વખતે શનિવાર છે ને એટલે જો આવો મોકે મોકો
જોબના પ્રમાણે મુહૂર્ત સેટ થાય, મુહૂર્તના પ્રમાણે જોબ નહીં.
મુહૂર્ત પ્રમાણે ના થાય બધું અહીંયા.
એવું છે. એટલે જો હવે આ બધી રાખડીઓ તમને એમ થતી હશે કે ક્યાંથી આવી, તો ભાઈની દર્શન માટે, અને હવે તો ભાભી રાખડી એટલે કે મારી અનેરી દીદી માટે જઈ મમ્મી
જો રેડી થઈ ગયું છે, બધું ગોઠવાઈ ગયું છે.
હા
પપ્પા આવ્યા હતા ને કેનેડા ઇન્ડિયાથી, તઈ જ લઈને આવ્યા હતા. હવે બેનોએ મોકલાવી છે, દર્શનની બેનોએ રાખડીઓ, તો એ આજ બાંધશો.
હા,
તો ભાઈ ને અની ને એ લોકો ગયા છે મીઠાઈ ને થોડોક નાસ્તો ને એવું બધું લેવા. પણ આ બે જો, આ બેથી રહેવાનું નહીં એટલી વારે. તો જો આણે એકે દૂધ લીધું, ચોકલેટ મિલ્ક ને વેફર ને સોયા સ્ટીક ને, જો તો બે ઢગલો કરીને બેઠા છે.
થોડુંક ખાવું પડે.
થોડુંક જરૂરી, અમારે જરૂરી, અમને જોતું, અમારે સામે જો.
અમાર જોવો જોયા આવી ગયા.
જરૂર તો બરાબર છે કે જરૂર તો છે બેયને છે, પણ હું ઓલા હજી કચોરી ને એવું બધું મસ્ત આમ લેવા ગયા છે, ખમણ વમણ એવો આમ જોરદાર નાસ્તો કરવાનો છે ને તમે આ લઈને બેઠા એટલે મને એમ કહેવાનું ઓલું થયું.
ના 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 ના, એ ખાવું અમે.
આ સ્ટાર્ટર છે, પેલું બી ખવાશે.
ના, અમે કઈ એ ખાવું.
પછી તમારા પેટ રહ્યા ઝીણકા, એટલે હમણાં થોડીક વાર થાહે આ ખાઈ લેહો અને જે ઓલું ખાવાની વાત આવશે ને એટલે શું કહેો કે હવે ઈ નથી ખવાય એમ. સાચી વાત ને? જો બેયનું પકડી લીધું.
હવે પણ એ ખવાઈ જાય તોય.
ખવાઈ જશે, ખવાઈ જશે. જોજો, એ બી જોજો તમે લોકો બસ.
તો જો હવે ઈ બે નાસ્તો કરે છે અને ઓલા બે ની રાહે છીએ હવે ઈ જેવા આવે એટલે અમારો રક્ષાબંધનનો કાર્યક્રમ ચાલુ થાય.
તમારું નાસ્તા પાણી પતી ગયું. તાને હવે એનું કઈ હલાડ ચાલુ કર્યું. હું હલાડ હે છોરી?
હવે થાતા નથી બધા, સિલાઈ ભરવી પડે છે.
થાતા નથી બોલો હવે એને.
આ એ પહેર્યું એને પેલા સિલાઈ ભરી.
અમારે કેવું સારું જોયું ને?
હા, તમારે તો ખબર યાર, બહુ સારું.
તો હવે તાર બધું ટોટલી નવું લેવું પડશે કે શું કરવું પડશે?
હા, આ બધું ફેંકી દેવાનું. હું ગોતું છું મારા જેવું માણસ કે હું જેવી પહેલા હતી એવું કોઈક મળી જાય ને ફેમિલીમાંથી કે કોઈ ફ્રેન્ડ્સમાંથી, બરાબર ને પારે?
છે કોઈ ધ્યાનમાં આના જેવું માણસ હજી હતું એવું?
ધ્યાનમાં રાખીશું, હવે મળે તો કોન્ટેક્ટ કરાવીશું.
એટલે કારણ કે ઘણા કપડાં તો એવા છે કે મેં એકે વાર નથી પહેર્યા. મમ્મી પપ્પા આવ્યા હતા ત્યારે એમની જોડે મંગાવ્યા હતા ને એમના એમ પડ્યા હતા. વિન્ટર હતો એટલે એવું વિચાર્યું હતું કે સમર આવશે તો અહીં પહેરશું, તો સમર આવ્યો ત્યાં સુધીમાં ઉતરી ગયું.
ઉતરી ગયું.
તો હવે એ કપડાં એમના નવે નવા પડ્યા છે, એટલે ડોનેટ ના કરાય કંઈ નહીં એવું. એટલે હવે જોઈએ કોઈ સારું માણસ મળી જાય ને મારે હું જેવી પેલા હતી એવું, તો એને દઈ દેવા છે. તો આવ્યા છે આ બે મીઠાઈ ને નાસ્તો ને બધું લઈને, અને આ જો નાટકડો છે, ખબર પડી ને કે આવ્યા એટલે હુઈ જાવ એમ. દર્શન, હાલો રક્ષાબંધન મનાવવાની છે. દર્શન, રક્ષાબંધન જો તો નાટક કરે, જો તો ઈ. દર્શન, નાટક વધી ગયા છે હો તારા આજકાલ, નથી લાગતું તને એવું?
નાટક તો હોવા જ જોઈએ જિંદગીમાં તમારી.
હાલો, ક્યાં બેસીને રક્ષાબંધન સેલિબ્રેટ કરવીશ?
નીચે.
નીચે અહીં. હા, આમ પલોઠી વાળી.
હા,
હાલો તો હારો ખૂણો પકડી લઈ, પેલા ભાઈ બેસી જાય એને બાંધી દઉં, બરાબર ને?
ઓલી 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 ખુરશી લઈ લ્યો, હવામાં બેસવાની.
એમાં તો ઓલી વખતે એકવાર બેહીન કર્યું હતું સેલિબ્રેટ.
ઓલી હવામાં બેસવાની લઈ લ્યો, 10 ફૂટ ઊંચી. ભાઈ, કાર્યક્રમ શરૂ.
આ બે વાર ના થોડા કામ કરી નાખે ને.
એડવેન્ચર ઓફ ટિનટિન જોયું કોઈ? હે, તે જોયું એડવેન્ચર ઓફ
એના
ના
ટિનટિન?
છોકરા હમણાં કે
ના, હું એવું નથી.
એ જે કાર્ટૂનમાં જે ડાગલો છે ને, એના સેમ અવાજ વાળ છે આગળથી એક ચોટલી.
અરે અરે અરે, પણ
અરે અરે અરે,
જરાક દુખણા લઈ લઉં ને મારા ભાઈના. કેમ કેમ ફટાચા
આ ફૂટ્યા ફૂટ્યા.
ફૂઈટા ફૂઈટા
ફૂટા.
ફૂઈટા ફૂઈટા ફૂઈટા. ક્યાં બતાવી દે પેલા રાખડી કેવી છે, જોઈ લે.
વાહ.
ફોટોગ્રાફર.
બે માર દો ને આવી રીતે.
ખાઓ.
કઈ ખાવી?
હાલો, હું આમાં ખાવું છે.
એ ચૂઝ કરી ના, પેલા હું ખવડાવીશ.
તારે કઈ ખાવી?
તમારે કઈ ખાવી?
પેડો ખાઈ હાલ ને આપણે.
તો જો એમની બેન વતી મેં એમને રાખડી બાંધી દીધી છે, મીઠાઈ પણ ખવડાવી દીધી છે,
હા,
તારે કઈ ખાવી?
બરાબર ને? હું આ ખાઈ લઉં.
હા ભાઈ,
બોલો, આ તો ચૂઝ કરે બધા એકબીજા.
ભૈયા યાર, આવું બચાવજો હો પાછળ.
અરે આશીર્વાદ આપી દો.
તો
અરે ફોટો લેવાના હતા, હું ફોટો લેવાનો હતો મારે.
હા હા, બે એકબીજાને.
ફરી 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 ઉભા રહો. હા.
તો મેં ભાઈને રાખડી બાંધી દીધી છે ને, હવે પારેવી બાંધે છે. પણ હમણાં બાંધતા પહેલા હું બોલી હતી, કુમારને રાખડી બાંધવાની.
ઓહો, બ્લુ કલર.
હા ઓ ભાઈ, કુમારને બાંધે છે પારેવી રાખડી.
દીપકભાઈ, હું એવું બોલું ને એટલે જો.
હા, એટલે આ આટલી મીઠાઈ છે ને, આ જો ખારેક ઉપાડી એવો. હા, ઊંધું ઊંધું જ હાલવું હો, જેને ઊંધું હાલવું હોય આમ.
મીઠાઈ જ છે એક ટાઈપની.
બધી પાકેલી નહીં એમાં.
કાંઈ વાંધો નહીં, હાલશે.
એમાં ડુચારી આવી ગઈ તો જો તું
હા, કાપી કાઢું
ના, એવું લકી છે.
તો વાંધો નહીં.
હમણાં, ઉભા રહો.
હાલશે હાલશે, વાંધો નહીં. પગે.
આ જો પગે લાગે.
અરે પણ આ મીઠાઈ ખવડાવી દઉં. લાય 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 લાય.
કઈ ખાવી છે તારે?
મન આપ તમે જે ખવડાવો એ.
તું કે આ પેડો, હાલો પેડો.
આ પેંડો.
આ
વાહ.
મીઠાઈ બધાની ચોઈસ ની એવી છે કે જેને જે ખાવી હોય આપણે
તો ખાવા.
ના, આખો નહીં, તમે
એ ખવડાવીએ.
બધાને ધ્યાનમાં રાખીને હું લઈને આવી છું.
ખાઓ.
જો એટલે વાર લાગી હે ને.
ખાઈ જાઓ આખો, ખાઈ જાઓ.
એ ખાવાનું
મીઠાઈમાં લાઈન હતી, કચોરીમાં લાઈન હતી.
તો નાસ્તો રિવીલ કરી દીધો છે અને દીદીએ કચોરી આવી છે નાસ્તામાં.
હાલો આવી જાઓ.
હાલો,
કોણ બનેગા કરોડપતિ?
હોટ સીટ પર આવે છે હવે દર્શન.
દર્શન બનેગા કરોડપતિ.
એ પલોઠી વાળી બેહી ગઈ.
આ બીજા શુભમ જેવા છો.
હે બે હરખા જ છે ને.
મારા પપ્પા હમણાં એ જ કહેતા હતા, એ કે એ સેમ તારા જેવો જ કે, એને જો ને સેમ જ ફિલિંગ આવે દર્શન
સેમ સેમ, બધી રીતે, લુક લાઈક, વાળ વાળ બધું સેમ.
બધું.
પણ છોકરા નાનો ના કરાય.
ભાઈ
આ બે બેન ભાઈ બાયધા, બોલો રાખડી બાંધતા પેલા બાયધા બાયધા બાયધા
લાસ્ટ રક્ષાબંધન મેં આમ કરી દીધો હતો એને.
છોકરાને ગોળ ચાંદલો ના હોય, છોકરાને લાંબો જ ચાંદલો હોય, તને ના ખાવો પડે હવે.
એમાં તો અહીંયા સુધી પુગાડ્યો.
બાયધા બે. જો ચાંદલો આવો નહોતો કરવો ને એટલે.
કપાળ તારું બહુ દેખાય નહીં ને એટલે.
તો હું
માવો છે, પછી આ માવાના પેડા છે, આ ગુલાબજાંબુ અંદર માવો ભરેલો છે.
પેડો એ તો જરાય નહીં.
એવું કેવું
કેટલું કેટલું ડીપલી સમજે છે, જાણે એને
એક કામ કર, પેડો જરાક
ભાઈને કોઈ
બધી
જરાક લેજે જરાક.
ખવડાવે.
મીઠાઈની ખબર હોય.
એ એવડું નહીં હે ભાઈ, બટકું બટકું જરાક જ.
એટલે આટલું તો ખાવું પડે હવે, રોજ તને કોઈ ખવડાવતું નહીં.
ના, મારે ઓલું સુગર વધી જાય.
આ બે બહુ રકઝક, આ બે બહુ રકઝક્યા છે.
એક તીખું લાયક તાર માટે. ઊભો રે, હું તને કહું, મને એટલું જ ખવડાવ.
આ ભાઈ બેન બહુ ઝઘડ ઝઘડ કરે.
જોયું જોયું, બે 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 પાર્ટ કરીને આપ્યા.
ના ના ના, એવું થોડું હોય, એટલું બધું ના વધે યાર. હું હમણાં એ જ કહેતો હતો. ઊભી તો રે, ઊભી તો રે, પણ ક્યાં જવું?
આહા, ઓહો હો, વૈધો, આ તો વૈધો.
ઓહો,
ચલો શોપિંગ કરવા ગર્લ્સ.
હાલો, એટલા ડોલર માને દીદી હું લઈ લઈ દે છે આપણને જોઈ.
હાલો નેક્સ્ટ.
આપણે ડોલર સ્ટોર માંથી આખું બાસ્કેટ ભરીને આવીએ આટલા.
હાલો
ઈ વાત સાચી, જો $20 લઈને ગયા હોય ને તો ડોલર સ્ટોર માંથી આખી મેકઅપ કીટ બની જાય. બે હા, મેં તારે લાગવાનું હોય.
સામે લાગી. હાલો હાલો.
હામ હામે પગે લાગી લીધું છે, કેમ કે બે હરખા છે એટલે એજમાં.
ખુશ કરજો ભાઈને, બહુ બધા પૈસા આપજો.
ફૂલ રૂપિયા વાળી થઈ જા તું, તને એવા આશીર્વાદ. હામાં હામાં
અરે આપણે બે કોકનું કરી કાઢીએ.
રાખડી બાંધતા કોકનું કરી
બોલો.
બે ફૂલ કરોડપતિ કા એક જ દિવસમાં.
રાતો રાત સ્કોશિયા બેંકનું જ કરી દઈએ.
આને સીધી બેંક જ પકડી.
આ બધું વિડીયો જાય. હા, પારે કોકે કર્યું ને તો એ તમારા માથે આવો નહીં.
અમે આઈડેન્ટિકલ
નહીં, ડાયા છે, કરે એવા નથી.
ઓલું પેડો થોડોક લો,
હા ભાઈ, આપણે આ ખાઈએ બસ.
થોડુંક થોડુંક એટલે થોડુંક હો.
સારું,
હા,
ગરમ.
થોડુંક હો, થોડુંક ગાઈસ, થોડુંક હો,
બહુ કકારો હે. એ આને કેટલો પેંડો ખવડાવ્યો જોઈ લ્યો.
થોડુંક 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 હો,
થોડુંક થોડુંક.
કમ્પ્લેન જ ના કરે ને કે
થોડું.
હવે તારે શું ખાવું?
મને થોડું વધારે ખવડાવ્યું.
મને તો બધું ભાવશે.
નહીં, તું કે તને જે ખાવું.
આ ખાઈ હમણાં, આ ખાયું.
એ બધું ખાઈ જાય.
આ તો ખાઈ.
આખે આખું ખાઈ લીધું.
હા.
જોયું ને, આને એવડું બટકું ખવડાવ્યું ને આને આખું આમ જોઈ.
ઉભી રે, ઉભી રે.
ઊભી રહે, તારો વારો છે, તને ડોલર સ્ટોરમાં જઈને શોપિંગ કરવા મળશે.
ત્યાં ડોલર સ્ટોરમાં લઈ લેજે.
આ બોલાતો હોય માણસ.
હાલો હવે અમારો વારો ભાભીનો.
જુઓ, ભાઈઓની રાખડી થઈ ગઈ, હવે ભાભીની ચાલુ થઈ.
આ મને વાલી છે હો, જો એમાંય ટચકિયા ફૂટ્યા છે.
આ
બે દાડ તો જોબ વાળા પૂછશે આ શું છે, શું છે, શું છે કરે.
એટલે આપણે એને સમજાવવાનું ભૂયાઓને કે આને ભાભી રાખડી કહેવાય.
This is called રાખડી.
ભૂરિયાઓ.
રેડી?
એ લોકોનું ફ્રેન્ડશીપ બેન્ડ હોય ને, આ અમારો રિલેશનશીપ વાળો બેન્ડ છે.
એમ ના હોય, ઉપર ગાંઠ ઉપર.
વાહ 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 વાહ.
નીચે જ હોય.
આવી રીતે હોય અમારે, અમારી થોડી અલગ સિસ્ટમની રાખડી હોય.
આપણે ના ખબર પડે ઈ.
હાલો, તમને કઈ મીઠાઈ ખાવી છે?
જરીકા.
ચાલુ કર્યું હો હવે પાછું
તમને દર્શન ને
હા.
ઓપ્શન વાળું.
ખવડાવી દો એટલું મારે રેડી?
તાર શું ખાવું?
મને એટલું ઈ ખવડાવી દો.
એમને તો મારા જેવું જ બધું ભાવશે, જે જે આપશો એ ભાવશે.
હા, બધું ભાવશે.
મીઠાઈ ફૂલ કા.
વાહ વાહ વાહ, ખુશ રહો, ખુશ રહો.
વાહ વાહ વાહ, ખુશ રહો. આજો.
જુઓ ગાઈસ, તો હવે મને દેરાણી જેઠાણીમાં તો ખબર નથી પડતી, પણ નાની એ બાંધી દીધી, મોટીની વારી આવી છે.
કેમ તને ખબર નથી પડતી?
ના.
પડવી જોઈએ ને જરા ગેસ તો માર. હું દેરાણી થાઉં કે જેઠાણી થાઉં?
જો જેઠાણી બોલતા ભાર પડે છે, એટલે મે બી જેઠાણી મોટી થતી હશે.
હા,
જેઠાણી મોટી. આમ યાદ રાખવાનું, જેઠ જેઠ.
દેરાણી એટલે ભોળી.
you are right. ઓહ,
મારશે હો, વિડીયો પતશે ને એટલે મન કે તું અહીંયા.
બધા જો બહાર કાઢેલા.
તો ભૈયા હવે ભૂખ લાગી હે ભૈયા, આપણું કંઈક ગોઠવી નાખો ભૈયા.
હા જી, બોલીએ.
તો ભાઈ જો ઢોકરા, ઢોકરા તો ના કહેવાય, શું કે ખમણ.
ખમણ.
ખમણ હે. બીજું આમાં શું હે?
સેવ ખમણ.
સેવ ખમણી. બીજું?
કચોરી.
બીજું
બસ એટલું જ.
એ પછી એટલું જ હોય.
લીલવાની કચોરી,
લીલવાની કેવી?
પછી ખસ્તા કચોરી, બધી બહુ બધી ટાઈપની કચોરી ને એવું બધું છે.
પછી
પછી ખાવાનું, પછી સુઈ જવાનું, પછી બ્લોગ એન્ડ કરી દેવાનું.
પછી પછી એવું હોય કઈ.
3 hours later.
તો કચોરી વચ્ચે ખાઈને બધા એને આરામથી હુઈ ગયા હતા જોરદાર એમ. હું તો ફૂલ હુઈ ગયો હતો. અને હવે જો
દર્શન, તું આજ કેટલું સૂતો? જરાક મારે આજ તો કેવું જ છે.
કહી દે.
દર્શન છે ને, જો હું તમને કહું, સવાર કેટલા, 11 કે 12?
11, 11:30.
સવાર 11, 11:30 સુધી સૂતો, પછી ઉઠો, રેડી થયો, રાખડી બંધાવી, જમ્યો અને જમીને સીધો પાછો 3:30 સુઈ ગયો. તો અટાણે 8 વાગે ઉઠ્યો.
8 વાગે ઉઠ્યો હતો.
વિચાર કરો, આજે એ હુવાનું જ કામ કર્યું છે.
હજી મેં પહેલી વાર એટલું હુયું.
અને પછી ઈ તો હું તો આમાં બધા, હું એ 5 વાગે હુતી હતી, તો હું એ 5 થી 6 1 કલાક હુઈ ગઈ હતી. બીજા બધાએ થોડો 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 આરામ કર્યો.
પછી અને દીદીની લોકો ગયા છે હેમિલ્ટન, એના ભાઈઓ છે અહીંયા, તો રાખડી બાંધવા. અને હું દર્શન છીએ અત્યારે ઘરે.
હા,
તો બપોર થોડુંક હેવી ખાઈ લીધું હતું ને, તો હલકું ફુલકું બનાવું છું. દર્શન ભાવશે?
તો હલકું ફુલકું શું હે પણ આ?
આ છે જુવારનો પુડલો,
જુવારનો પુડલો?
એટલે ઢોસો જેવું, પણ એમ કે જુવાર.
હા, ઠીક, સારો થતો હશે.
પહેલી વાર કરું છું એટલે કઈ ખબર નથી કેવું થાય છે.
એક્સપેરિમેન્ટ સીધો જ મારી ઉપર.
એક્સપેરિમેન્ટ સીધો તારી ઉપર.
કઈ નહીં, હાલો કરીએ.
બસ જુવારનો લોટ છે, એમાં ડુંગળી, મરચા અને આદુ નાખ્યું છે અને બસ થોડા બીજા બધા બેઝિક મસાલા અને એકદમ પતલું બેટર રાખીને એને ઢોસો બનાવશું.
હા, હાલો ચાખી લઈ.
જોઈએ કેવો થાય છે. તો જમીએ હાલો. તો જુવારના ઢોસા દર્શનને ભાઈ કે નહીં? હાલો આપણે પૂછીએ. દર્શન બેહી ગયો છે જમવા.
હાઈ ક્લાસ છે.
એટલે આમ હાલે એમ છે ને, વિયર્ડ ટેસ્ટ નથી કરતા ને, ભાવે એમ છે ને?
હાલે એમ જ છે, જરાય નથી.
તો હાલો, ભાઈવા છે દર્શનને, દર્શન અપ્રુવડ. તો આયલું એમ
અપ્રુવ. આગળ વધાવો.
દર્શન અપ્રૂવ કર્યું, મતલબ કે પ્રોડક્ટ સારી છે. તો બને છે જો અહીંયા આપણા જવારના ઢોસા. આ રહ્યું આ બેટર, જો આટલું પતલું એવું બેટર રાખ્યું હતું. હજી આને થોડું પતલું કરવું હોય તો કરી શકાય, પણ એમાં ખાલી ડુંગળી, મરચાં અને આદુ, એ ત્રણ વસ્તુ, બાકી બધા બેસિક મસાલા બસ એ જ છે. બીજું કંઈ એક્સ્ટ્રા એડ નથી કર્યું. અને આજે બસ ક્વિકલી બનાવવું તો એટલે સંભાર કે એવું કંઈ નથી બનાવ્યું, ખાલી ચટણી જોડે બી ચાલે, રાઈટ?
ચટણી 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 જ છે જો.
એટલે સંભારની જરૂર પડે એવું નથી ને?
નહીં નહીં.
ઓકે, ચલો હાલો જમી લઈ.